ઉન ચાર રસ્તા ખાતે નીકળેલા તાજિયા આયોજકોને સુરત શહેર ભાજપ લઘુમતી મોરચાના મંત્રી શ્રી અઝહર પઠાણે ટ્રોફી અને સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.
ઇસ્લામ ધર્મના મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેન શહીદે કરબાની યાદમાં બનાવતા તાજિયા આજે શહાદતની રાત્રિ અને યુમે આશુરાના દિવસે સુરત શહેરમાં તાજિયા નીકળતા હોય છે, ત્યારે શહાદતની રાત્રે ઉન વિસ્તારમાં નીકળતા તાજિયાઓના આયોજકોને સુરત શહેર ભાજપ લઘુમતી મોરચાના મંત્રી શ્રી અઝહર પઠાણ ટ્રોફી અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. નાના મોટા થઈને સત્તર જેટલા તાજિયાઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી, જેમાં બેસ્ટ આકર્ષણ તાજિયાઓને એક નંબર, બે નંબર અને ત્રણ નંબર એમ ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીસીપી ઝોન છ ના શ્રી રાજેશ કુમાર પરમાર, એસપી એનપી ગોહિલ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ રોશન શેખ છે અને હું સુરત શહેર તાજિયા કમિટી ઉન ભેસ્તાન ઝોનનો કન્વીનર છું. આજથી ચૌદસો વર્ષ પૂર્વે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એમના નાતી એટલે કે દોહિત્રા એમના બોતેર સાથીઓ સાથે યજીદોની લડાઈમાં સચ્ચાઈ માટે અને ન્યાય માટે એમણે શહીદ શહાદત વહોરી હતી. એ શૌર્યગાથાની યાદમાં હિન્દુસ્તાનના, ભારત દેશના દરેક ખૂણે ખૂણેથી આજે તાજિયા રૂપે કલાત્મક તાજિયાઓ નીકળે છે. એના જ ભાગરૂપે આજે અમે ઉનપાટિયા વિસ્તારથી લગભગ સત્તર જેવો તાજિયા વિવિધ સોસાયટીઓમાં બનાવી શહેરમાં હોળી બંગલા જશે અને ત્યાં ઠંડા કરવામાં આવશે. અને આ સમગ્ર પ્રસંગમાં અમને પોલીસનું ખૂબ સાથ સહકાર મળે છે, સુરત મહાનગરપાલિકાનો સાથ સહકાર મળે છે અને ડીજીવીસીએલનું પણ ખૂબ સાથ સહકાર મળે છે. અને સહી સમયસર તાજિયો પૂર્ણ કરવા અમારા તરફથી પહેલા ત્રણ તાજિયાઓને જે ખૂબ જ સારા બનેલા છે એમને ટ્રોફી આપવામાં આવેલ છે અને બીજાને બીજા જે ચૌદ તાજિયાઓ છે એમને પણ અમે ટ્રોફી આપશું અને પ્રોત્સાહિત કરશું.
આજ રોજ તાજિયા કમિટી ઉન વિસ્તાર અને ભેસ્તાન પોલીસના સંયુક્ત ઉપક્રમે જે તાજિયા ટ્રાફિકના નિયમનું પાલન કર્યું હોય અને સૌથી વહેલા પસાર થતા હોય એમને ટોપ થ્રીને અત્યારે ઇનામ આપવાનું ફંક્શન રાખવામાં આવ્યું છે અને દરેકને ઇનામ અપાયેલા છે. અને હું તાજિયા કમિટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલું સરસ આયોજન કરી ઇન ટાઈમ સમયસર તાજિયા આપણા ઉન વિસ્તારમાંથી રવાના કરે છે.
લોકોનો કેવો સહયોગ મળ્યો?
મુસ્લિમ બિરાદરોનો પુષ્કળ સહયોગ છે. પોલીસને બધી કાયદો વ્યવસ્થા જાળવવા, ટ્રાફિક જાળવવા માટે ખૂબ જ પ્રમાણમાં સહકાર છે તથા તાજિયા કમિટીના દરેક સભ્યો, નાનામાં નાના કાર્યકર્તાઓ, આગેવાનો, અજરભાઈ, રોશનભાઈ, દરેકનો પુષ્કળ હું આભાર માનું છું.
તહેવાર નિમિત્તે લોકોને એક સારો સંદેશ.
આ તહેવાર તાજિયાનો શોકનો તહેવાર છે અને શહાદતનો તહેવાર છે, તો આપણે પણ એકબીજાનું સહન કરીએ એવો અમારા તરફથી સંદેશ છે.